કલોલ નગરપાલિકાની વોર્ડ નંબર 4ની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અનીલાબેન પટેલે 2012 મતો મેળવીને 833 મતોના ફેરથી વિજય પ્રાપ્ત કર્યો. કોંગ્રેસના ઉમેદવાર પ્રજ્ઞાબેન લાલસિંહ ઝાલાને 1129 મત મળ્યા, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારને માત્ર 76 મત મળ્યા. NOTA માટે 89 મત નોંધાયા. કુલ 3306 મતોમાં ભાજપે સ્પષ્ટ બહુમતી મેળવી, જે તેમના પક્ષ માટે મહત્વપૂર્ણ જીત બની. ભાજપના કાર્યકરો અને સમર્થકોમાં વિજયની ખુશી જોવા મળી અને શહેરમાં વિજય સરઘસ કાઢવામાં આવ્યો.
આજ રોજ કલોલ વોર્ડ નંબર 4ની પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અનિલાબેન હરેશભાઈ પટેલનો 883 મતોથી વિજય પ્રાપ્ત થયેલો છે. આ વિજય માટે ભારતીય જનતા પાર્ટી સૌ મતદારોનો ખૂબ જ અંતરપૂર્વક આભાર વ્યક્ત કરે છે. વિજય પાછળ સૌથી મોટું કોઈ પરિબળ હોય તો એ ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે. દેશના યશસ્વી અને ગૃહ તેમજ સહકારી મંત્રી અમિતભાઈ શાહ દ્વારા વિકાસના 10 કરોડના કામ ત્યાં કરવામાં આવેલા છે અને બીજા 15 કરોડના કામ ચાલુ છે. એટલે મતદારોએ વિકાસની સામે જોઈ અને ભારતીય જનતા પાર્ટીને તરફેણમાં મતદાન કરી અને ભાજપને આજે જીતાયું છે. સામેના ઉમેદવાર કોંગ્રેસને ત્રીજી વાર હેટ્રિક હાર નોંધાઈ છે. આ ચૂંટણી અંદર કલોલ 38 વિધાનસભાના ધારાસભ્ય એલજી લક્ષ્મણજી પૂંજાજી ઠાકોરનું સતત અવારનવાર અમને માર્ગદર્શન મળતું રહ્યું હતું અને સૌ મતદારોએ તનતોડ દિવસ રાત જોયા વગર અને મહેનત કરી હતી અને એનું આજે અમે ભારતીય જનતા પાર્ટીને પરિણામ પ્રાપ્ત થયું છે.